જય હિન્દ મિત્રો, તો આજે આપણે ખાસ વાત કરવાની છે કે PSI અને કોન્સ્ટેબલની જે મિત્રો તૈયારી કરે છે એમના માટે, તો ખાસ કે લેખિતની અને ફિઝિકલની તૈયારીમાં હાલ શું ધ્યાનમાં રાખવું જોઈએ. સમય બહુ ઓછો છે અને ભરતી બોર્ડના અધ્યક્ષે પણ કીધું છે, હસમુખ પટેલ સાહેબે, કે ભરતી વહેલા લેવાની છે અને ખાસ કરીને જે રનિંગ છે એ રનિંગ 11મા મહિના અને 12મા મહિનામાં પૂર્ણ થઈ જશે એવી પૂરેપૂરી શક્યતા છે. એટલે આપણા માટે હવે બહુ ઓછો સમય રહ્યો છે. ફિઝિકલ માટે PSIની તૈયારી કરતા હોય એમના માટે ફક્ત 2 મહિના જ રહ્યા છે અને જે કોન્સ્ટેબલની તૈયારી કરે છે એમના માટે 2.5 મહિના, બરાબર, 2.5થી 3 મહિના. એટલે કે 11મા મહિનાની અંદર PSIની દોડ લેવાઈ જશે, બરાબર. 12મા મહિનામાં 11મો અડધો અને 12મો એ બંને દોઢ મહિનો થઈ અને કોન્સ્ટેબલની જે ફિઝિકલ એટલે રનિંગ છે એ લેવાઈ જશે. એટલે આપણે ખાસ કરીને રનિંગમાં હાલ શું ધ્યાન રાખવાનું છે એ જોઈએ, બરાબર. તો હાલ રનિંગ છે એ વરસાદની સિઝન છે અને વરસાદની સિઝનમાં રનિંગ કરવું એ થોડું બહુ મુશ્કેલ થઈ શકે છે, કેમ કે આપણે વધારે કાળજી ના રાખીએ તો ઇન્જરી પણ થઈ શકે છે. એટલે આપણે એવું કામ નથી કરવાનું કે આપણને ઇન્જરી થાય અને આપણે કાયમી માટે ભરતી આપવાના લાયક પણ નહીં રહીએ, બરાબર. તો ઇન્જરી ના થાય એના માટે ખાસ કાળજી રાખવાની છે કે હાલ આપણે લોંગ દોડવાનું છે, સમય જોવાનો નથી. ફક્ત ને ફક્ત જે વધારેમાં વધારે કેટલું દોડાય છે એટલું દોડવાનું છે, બરાબર. ભલે તમે સ્લો દોડો અથવા ફાસ્ટ દોડો, બરાબર. એ તમારે જે રસ્તો છે તમે ક્યાં દોડો છો એના ઉપર ડિપેન્ડ કરે, બરાબર. એટલે કે રસ્તો સારો હોય તો તમારે ફાસ્ટ દોડો તો વાંધો નથી, રસ્તો થોડો લપસણો હોય, પડી જવાય એવું હોય, નુકસાન થાય એવું હોય તો તમારે સ્લો દોડવાનું છે અને મેક્સિમમ વધારેમાં વધારે જેટલું દોડાય એટલું દોડવાનું છે, બરાબર. અને જ્યારે વરસાદ ઓછો થઈ જાય અને બધું રસ્તો સારો થઈ જાય ત્યારે તમારે સમય જોઈ પછી તમારે રનિંગની પ્રેક્ટિસ કરવાની છે. આ થઈ ગઈ રનિંગની વાત. અને જે લેખિત પરીક્ષા છે તો લેખિત પરીક્ષા પણ જાન્યુઆરીની અંદર બંને કોન્સ્ટેબલ અને PSIની પૂર્ણ થવાની પૂરેપૂરી શક્યતા છે. એટલે સાથે સાથે તમારે લેખિતની પણ તૈયારી એટલી જ ચાલુ રાખવાની છે અને સમય બહુ ઓછો છે અને વધારેમાં વધારે સમય આપવાનો છે. આપણે 3, 4, 4 એક મહિના છે આપણા જોડે લેખિત પરીક્ષા માટે, તો 4 મહિના એટલી વ્યવસ્થિત મહેનત કરવાની છે જેથી કરીને આપણને પાછળથી પછતાવો ન થાય. અને ખાસ કરીને વાત કરીએ કે જે લોકોને વધારે પડતો આત્મવિશ્વાસ છે કે દોડમાં મારી દોડ થઈ જશે તો એમને ધ્યાન વધારે આપવાનું છે, કેમ કે એવા ઓવર કોન્ફિડન્સમાં રહેવાનું નથી. તમે પ્રેક્ટિસ નહીં કરો તો તમે પહેલાં પણ દોડેલા હશો તો પણ હવે નહીં દોડી શકો, કેમ કે તમને જે તમારો જે સ્ટેમિના છે એ ઓછો થઈ ગયો હશે. એટલે વધારે કોન્ફિડન્સમાં રહેવાનું નથી.